ગુજરાતના તાલુકા શહેરોમાં નફાકારક વ્યવસાય શરૂ કરવા માટે એક વ્યવહારુ જમીન સ્તરીય માર્ગદર્શિકા અહીં રજૂ કરું છું. જો તમે ગુજરાતના તાલુકા લેવલના શહેરોમાં કે નાના શહેરોમાં રહેતા યુવાન છો અને વિચારી રહ્યા છો કે મેટ્રોમાં ગયા સિવાય નફાકારક વ્યવસાય અથવા સાઈડ બિઝનેસ શરૂ કરી શકો છો, તો આ માર્ગદર્શિકા તમને જરૂરથી મદદ કરી શકે છે. મેં તાજેતરમાં વડોદરા અને આણંદ નજીકના એક શહેરના ખેડૂત પરિવારના 35 વર્ષીય યુવાન માટે વ્યવહારુ સલાહ, વ્યવસાય સલાહ અહેવાલ પર કામ કર્યું છે. સ્પર્ધાને કારણે તેને પોતાનો ફરાસખાના વ્યવસાય બંધ કરવો પડ્યો હતો અને તે પોતાના શહેરમાંથી ચલાવી શકાય તેવા વાસ્તવિક ટકાઉ વ્યવસાય વિકલ્પો શોધી રહ્યો હતો. આ તૈયાર કરેલા અહેવાલમાં મેં આવરી લીધું છે: તમારી કુશળતા, સ્થાન અને મૂડીના આધારે યોગ્ય વ્યવસાય કેવી રીતે પસંદ કરવો, ટાઉન સ્તરના યુવાનો માટે યોગ્ય બહુવિધ વ્યવસાયિક વિચારો, જેમ કે ઇવેન્ટ્સ, કૃષિ, લોજિસ્ટિક્સ, સેવાઓ, ડિજિટલ વગેરે. મર્યાદિત જોખમ સાથે વિચારનું પરીક્ષણ કરવા માટે 60થી 90 દિવસનો એક સરળ કાર્ય યોજનાનો સમય લઈ શકાય. જો તમે અથવા તમારા મિત્ર અથવા સગા સંબંધી તાલુકા કે નાના શહેરમાંથી, ખેડૂત અથવા મધ્યમ વર્ગના પરિવારમાંથી વ્યવહારુ ગ્રાઉન્ડ લેવલના વ્યવસાયિક વિચારો શોધી રહ્યા છો, તો આ અહેવાલ તમને ઉપયોગી બની શકે છે. માર્ગદર્શિકાની લિંક કોમેન્ટ્સમાં નીચે આપી છે, ફ્રી ડાઉનલોડ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વ્યવસાયિક રીતે ઉપયોગી માહિતી તમને મળતી રહેશે. તમારી પોતાની યોજના માટે માર્ગદર્શિકા તરીકે વાંચવા, મિત્રો સાથે શેર કરવા અને તેનો કોઈ પણ ભાગ વાપરવા માટે નિસંકોચ રહો. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ્સમાંથી લિંક ડાઉનલોડ કરો અને તમારી પોતાની તકલીફ વ્યવસાય અંગેની હોય તો મને જણાવો. Thank you.